Vadodara શહેરની શ્રીરામ સોસાયટીમાં રહેતા અવિનાશ મરાઠે, જેમણે પોતાના નિવાસસ્થાને બાપ્પાની સ્થાપના કરી છે. આ વખતે તેઓ દ્વારા ઓપરેશન સિંદૂરની થીમ પર ડેકોરેશન કરવામાં આવ્યું છે. બાપ્પાની સ્થાપના તેઓ કરે છે અને જાતે જ આખું ડેકોરેશન ઓપરેશન સિંદૂરની થીમ પર તેઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં આર્મીના જવાનો હોય, એરફોર્સના વિમાન અને મિસાઇલ ડેકોરેટ કરવામાં આવી છે અને જે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
મારું નામ અવિનાશ મરાઠે. હું શ્રીરામનગર 144 સુસંત અસાલી રિંગ રોડ પર રહું છું. લાસ્ટ 41 વર્ષથી મારા ઘેર ગણેશજી પધારે છે અને જ્યારથી મને સમજણ પડી છે ત્યારથી હું આ ડેકોરેશન દરેક વર્ષે અલગ અલગ થીમ પર કરતો રહું છું. આ વર્ષે ઓપરેશન સિંદૂર પર મેં થીમ કરેલી છે, જે પેન્ટિંગ, પછી ગણપતિની મૂર્તિ અને આ જે નાના ઢીંગલાઓથી લઈને બધું મેં પોતે બનાવેલું છે અને પેન્ટિંગ બી. ઓપરેશન સિંદૂર એટલે કરવામાં આવેલું કે હમણાં લેટેસ્ટમાં આપણો આ મુદ્દો છે, જે આપણે પાકિસ્તાન જોડે આપણે હમણાં જે યુદ્ધ કરેલું, જે સાયલેન્ટ રીતે કર્યું પણ સારી રીતે કર્યું, જેમાં આપણું બહુ સારું નામ થયું અને જેમાં આપણે દેશની તાકાત આપણે વર્લ્ડ લેવલ પર બતાવી કે આપણે શું કરી શકીએ છીએ. આજે નરેન્દ્ર મોદી જેવા પ્રધાનમંત્રી આપણાને મળેલા છે, તો એમની લીધે આપણે આ એક પ્રોત્સાહન જેવું માઇન્ડમાં આવ્યું અને આપણે આ એક થીમ પર કામ કર્યું. આખું 15-20 દિવસ પહેલેથી હું ચાલુ કરેલું હતું. રોજ 2 કલાક કરીને આ પૂરું કરતો હતો ઓપરેશન સિંદૂર આખું.
ખાસ કરીને શું જ્યારે આ રીતે ડેકોરેશન કરવામાં આવતું હોય છે, દેશ પ્રત્યે શું મેસેજ આપવા માંગશો તમે?
દેશને હું તમામ આપણા બધા લોકોને હું કહેવા માગીશ ઇન્ડિયાના કે આપણો દેશ હમણાં બહુ સારી પ્રગતિ પર છે. થોડા દિવસોમાં થર્ડ એની પર આપણે ઇકોનોમીમાં બી જઈશું. તો આપણે જે આપણાને હમણાં જે સરકાર મળી છે કે પ્રતિનિધિ જે નરેન્દ્ર મોદી મળ્યા છે, એમને આપણે સપોર્ટ કરીએ અને આપણા દેશનું નામ પાછું એક વર્લ્ડ લેવલ પર લઈએ. જે પહેલે જૂના જમાનામાં ભારત સોનાની ચીડિયા કહેવાતો, તો થોડા દિવસમાં એ થશે જો આપણે લોકો એને સપોર્ટ કરતા રહ્યા તો.
આપનો પરિચય?
મારું નામ અવિનાશ મરાઠે.